ગીગાની, શામજી બાપુની જય. જય શ્રી રામ. આજે ચલાલા મુકામે શ્રી ગુર્જર ક્ષત્રિય કડિયા જ્ઞાતિ સમાજ દ્વારા બાળકોને ઉત્તીર્ણ કરવા માટે જે સરસ મજાનું ઇનામ વિતરણનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે, એમાં અમે અમરેલી સમાજના ભાઈઓ સહભાગી બન્યા છીએ. એ બદલ પ્રથમ તો અમારા વડીલ અને મારા મિત્ર એવા સમાજના ઉપપ્રમુખ શ્રી ધીરુભાઈ નો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આજના આ શુભ પ્રસંગે આપણા સૌના વડીલ એવા શ્રી રવજીભાઈ સોલંકી, સમાજના ઉપપ્રમુખ શ્રી ધીરુભાઈ, અમારે રાજુભાઈ યાદવ જે એન્કરનું કામ કરી રહ્યા છે, એ અમને અમરેલી સમાજના કાર્યક્રમોમાં પણ ખૂબ સારી રીતે ઉપયોગી થાય છે. એટલે ખાસ તો રાજુભાઈનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. બીજું, આપણા સમાજની અંદર શિક્ષણ ક્ષેત્રે ખૂબ જ જાગૃતિ આવી છે, તે બહુ સારી એવી વાત છે. આટલા માટે થઈને જ આજે નાના નાના બાળકો બીજું, ત્રીજું, પાંચમું ધોરણ ભણતા હોય, એમને સમાજની, વડીલોની, માતા પિતાની બધાની હાજરીમાં ભલે ઇનામમાં કાંઈ એક બોલપેન કે કંપાસ પેટી કે જે કાંઈ હોય તે, પણ એમના માટે એ ખૂબ જ સોનાની વસ્તુ કહેવાય. એટલે એને જે પ્રેરણા મળે આગળ જતા ભણવાની, સારું શિક્ષણ મેળવવાની અને પછીના દિવસોમાં સમાજ દ્વારા સારું એવું પોતાનું સન્માન થાય એવી ભાવના સાથે આગળ ભણવાની પણ એમને અનુભૂતિ થાય. એટલા માટે આપણા સમાજની અંદર ગામો ગામ ઇનામ વિતરણના જે જે કાર્યક્રમો થાય છે, એમાં અમરેલીમાં પણ અમારે લગભગ આવતી 23 તારીખે ઇનામ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે, જે કેળવણી મંડળ અમરેલી સમાજ વતી કરવામાં આવે છે. બીજું, ચલાલા સમાજ લગભગ તો આમાં ઘણા ભાઈઓ આપણે અમરેલી કામ ધંધા અર્થે આવતા હશે અથવા અમરેલીના ભાઈઓ અહીંયા, નાઈના ન્યા ભાઈઓ, એટલે આપણે અમરેલી ને ચલાલા બધું એક જ છે. અમારે કેબી સાહેબ આ જીરાથી પધાર્યા છે. હવે કેબી સાહેબને અમે હાલતા અવારનવાર ભેગા થઈ, અમને એમ ન લાગે કે જીરા રહી છે. એ હાલતા અમરેલીમાં અમને ગમે ત્યાં રોડ ઉપર ભેગા થઈ જાય.
એટલે આ બધું આપણે પરિવાર જેવું માહોલ છે અને આપા ગીગાને પ્રાર્થના કરીએ કે આપણા સમાજની અંદર ખૂબ જ સારું એવું સંગઠન અને આપણું બહેનો દીકરીઓના વરા પ્રસંગ, આપણે ખાસ તો આપણી બહેનો દીકરીઓ જે ઇતર સમાજની અંદર બને ત્યાં સુધી ન જાય એટલા માટે મારી વાલીઓને અને વડીલોને વિનંતી છે, દીકરીને આપણા પ્રથમ તો પહેલાં આપણો ધંધો કડિયા કામનો છે, બાપ દાદાનો ધંધો જ આપણો કડિયા કામનો છે. અને હવે આપણે જાગૃતિ આવી છે એટલે લગભગ હું માનું છું ત્યાં સુધી 60% આપણા સમાજના ભાઈઓ પણ અભ્યાસ અર્થે નોકરીમાં લાગ્યા છે. પહેલાં તો આપણે ફક્ત ચુનાડું એ આપણું અમારા ઈષ્ટદેવ ગણાતા, અમે પોતે એમાં જ છીએ. એટલે ભલે હું એમ કહું મજૂરી કામ કરતો હોય પણ આપણા સમાજનો અને આપણા પરિવારનો દીકરો હોય ત્યાં આપણી દીકરી જાય એવી ખાસ કાળજી રાખજો. ઇતર સમાજમાં ક્યાંય આપણી દીકરી જાવી ન જોઈએ. કારણ કે આજે હું અમરેલી જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદનો પણ પ્રમુખ છું. અમે ગામો ગામ આપણા સમાજમાં તો ઠીક છે પણ સમસ્ત હિન્દુ સમાજમાં આમાં એક જ સૂચના આપી છે. આજે આ સમાજની અંદર આપણા સમાજની એક વાત નથી પણ દરેક સમાજમાં આવા ઘણા કિસ્સા બને છે. અમે તો એમાં બધે જાતા હોય, અમને બહુ અનુભવ છે. એટલે મારે એક બહેનું અને મારી દીકરીઓ સમાન બહેનોને એક વિનંતી છે કે મહેરબાની કરી અને આપણા માતા પિતાની ઇજ્જત આબરૂ એનો ખ્યાલ રાખી અને સમાજની સાથે રહીને માતા પિતા જ્યાં રાજી હોય ત્યાં જ જાજો. આવી મારી એક આજના દિવસે વિનંતી છે બહેનોને. બીજું, આપણા સમાજમાં ધીરુભાઈ, આજે હું તો લગભગ ઘણા વર્ષોથી જોઉં છું, ધીરુભાઈ છે, આ વલ્લભભાઈ છે, આ બધા મોટી ઉંમરના, અમારે માટે તો એ પિતા તુલ્ય કહેવાય. પણ સમાજના કામમાં એક અમે અમરેલીથી એક હાચે ખોટે ફોન કરીએ કે ભાઈ અમારા સમાજમાં આ કાર્યક્રમ છે ફોન ઉપર, તો પણ ધીરુભાઈ બે પાંચ ભાઈઓ સાથે ત્યાં પ્રસંગમાં હાજરી આપવામાં આવે છે. આજે સવારમાં અમરેલીમાં પણ સમાજમાં અમે 15મી ઓગસ્ટ ધ્વજવંદનનો સરસ મજાનો કાર્યક્રમ કર્યો અને આજે આપણા અમરેલી સમાજની મહિલા મંડળની બહેનો દ્વારા એક સરસ મજાનો કાર્યક્રમનું આયોજન કરેલું છે. એના ભાગરૂપે અમે હમણાં થોડી વારમાં ત્યાં પણ હાજરી આપવી પડે એવું છે, એટલા માટે અમે નીકળવાના. પણ છતાં ત્યાંનો કાર્યક્રમ હતો છતાં પણ અમને અહીંયા આવવું જરૂરી અમારા માટે એટલા માટે કે ધીરુભાઈની ટીમ અહીંની ચલાલાની અમારા માટે અડધી રાતનો હોકારો છે, એટલે અમારે થોડી વાર હાજરી આપવા માટે પણ આવવું પડે. બીજું, આજના દિવસે સૌ માતા પિતા વડીલોને મારા વંદન અને સમાજનું સંગઠન અને આપણી શક્તિ એક થાય અને આપણે બધા સંગઠન થઈને સાથે રહીએ એવી મારી પ્રાર્થના સાથે જય શ્રી રામ, જય આપાગીગા.